વઢવાણના રાજાશાહી વખતના ઐતિહાસિક રામમહેલ મંદિર ખાતે ભવ્ય રામલલાની આરતીનો મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. અયોધ્યામાં ભગવાન શ્રી રામની પુનઃપ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરવાના ભાગરૂપે આ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વઢવાણ શહેરના રાજાશાહી વખતના ઐતિહાસિક રામમહેલ મંદિર ખાતે સમગ્ર શહેર રામસેના દ્વારા પાંચ હજાર એક દીપો પ્રજ્વલિત કરવા સાથે માળી સમાજના યુવાનો દ્વારા ફટાકડાની આતશબાજી કરીને ઉત્સવને ઉજવવામાં આવ્યો હતો.
જય શ્રી રામ. હું રામસેના અને એનો સભ્ય એટલે જયદેવભાઈ બારોટ અને અમારી સુરેન્દ્રનગર રામસેના, વઢવાણ રામસેના દ્વારા આજે વઢવાણ રામ મંદિરે રામ બોલે અમારે પાંચ હજાર દીવડાનું ભવ્યથી ભવ્ય આયોજન રાખેલ હતું અને આ ઉજળા અવસરે અમારું આયોજન સફળ બનેલ છે, જેમાં અમારે મહિલા મંડળે અને બીજા નામી અનામી બધાએ જેને હાજરી આપેલી હતી, સન્માન સમારોહ રાખેલો હતો, પીએસઆઈ શ્રીની હાજરી હતી અને બધાની હાજરી રાખેલ હતી. એમાં બધાએ અમારા સભ્યોએ પણ હાજરી આપી હતી અને ખૂબ એટલે ખૂબ મહેનતથી આ અવસરને અમારે રૂડો દીપાવ્યો હતો અને પૂરા રામ મંદિરને અમારે દીપથી દીપાવ્યું હતું, એવું અમારું આયોજન હતું અને એટલા માટે બધાનો સાથ સહકાર ખૂબ હતો. એટલે પ્રભુ શ્રી રામ જ્યારે આજ રાતે બાર વાગે બિરાજી રહે એટલા માટે બોલો જય શ્રી રામ, જય શ્રી રામ.
બાવીસ એક બે હજાર ચોવીસના ભવ્ય રામ મંદિર ઉદ્ઘાટનના સમારોહમાં વઢવાણ રામે માણેક નાતિકના બધા કાર્યકર્તાઓ, પ્રેમી ભાઈઓ, ભક્તો વઢવાણ સર્વ જ્ઞાતિકના રામજી મંદિરમાં આકસ્માતી અગિયાર હજાર દીવાનો સભ્ય ભવ્ય મેન આયોજન કરેલું હતું. વઢવાણ રામે નાતિકના સહયોગથી સર્વ જ્ઞાતિઓએ સાથ સહકાર પૂરો આપ્યો હતો. દિવાળી કરતાં સારો માહોલ સર્જાયો હતો વઢવાણની અંદર. વઢવાણની પ્રિય જનતાએ બહુ સાથ સહકાર આપ્યો. સર્વ જ્ઞાતિ સાથે રહીને આવું મોટું આયોજન જબરજસ્ત દિવાળી કરતાં મહત્ત્વનું મહત્ત્વપૂર્ણ આયોજન કર્યું છે.
જય શ્રી રામ. વઢવાણ એટલે કે વર્ધમાનપુરનું આ અતિ પુરાણું એટલે કે ત્રણસો વર્ષ આશરે આ જૂનું રામમહેલ મંદિર છે. આ મંદિરની બાંધકામ નિર્માણ વઢવાણ ઠાકોર સાહેબે કરાવેલ છે અને આજનો દિવસ એટલે કે બાવીસ જાન્યુઆરી એને આપણે રંગે ચંગે જે ઉજવો, ચીર પ્રતીક્ષિત સમયથી આશરે આપણા પાંચસો વર્ષ પહેલાંનો આ પ્રશ્ન, પ્રાણ પ્રશ્ન આપણો આજે એનો સુખદ નિર્ણય આવતા આપણે ભગવાન રામલલ્લાના અયોધ્યાજી ખાતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી રંગે ચંગે કરી, જેમાં વઢવાણ શ્રી રામમહેલ મંદિરની અંદર લાઇટ ડેકોરેશન, શણગાર, અન્નકૂટ દર્શન, દીપ દીપોત્સવ ઉજવી પાંચ હજાર દીવડાઓ દ્વારા સુશોભન કરી અને અદ્ભુત દિવાળીથી પણ વિશેષ માહોલ કરી ભગવાન રામલલાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને દિવ્ય અને ભવ્યાતિ ભવ્ય રીતે ઉજવવામાં આવ્યો. આજ ભગવાન રામ દરેકના હૃદયમાં પ્રાણ રૂપે બિરાજે છે, કારણ કે સમગ્ર સનાતન ધર્મનું અને હિન્દુ સમગ્ર ભગવાન રામના અનન્ય ઉપાસક છે, એટલે આજ ભગવાન રામ આજ દરેકના હૃદયમાં પણ બિરાજિત છે અને સમગ્ર વિશ્વમાં આજ એનો ડંકો દેવાયો છે. આજે દેશ દેશના લોકો આજે આ અયોધ્યાજીના દર્શન કરવા માટે પણ પધાર્યા છે. આજ ખૂબ અતિ આનંદનો દિવસ છે, જે આજ એનું વર્ણન કરવા માટે કોઈ શબ્દો નથી. અસ્તુ, જય શ્રી રામ.